સાબરકાંઠામાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો. સાબરકાંઠા એસઓજી પોલીસે ઝડપી પાડ્યો ગાંજાનો જથ્થો. ઋષિનગર વિસ્તારમાંથી બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. સાત કિલોથી વધુ જથ્થો, ચુમ્મોતેર હજારની કિંમતનો જથ્થો ઝડપા ઝડપી પાડવામાં આવ્યો છે. બે લોકો સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.